જય શ્રી કૃષ્ણ બધાને ને જય માતાજી. તો આજે આપણે બનાવીશું ગ્રીન ખીચડી બનાવીશું, એ બી પાલકમાંથી બનાવીશું. અને શિયાળાની સિઝન ચાલી રહી છે ફ્રેન્ડ્સ, તો શિયાળાની સિઝનમાં તો આપણે ગુજરાતમાં હરેક ઘરમાં આ ખીચડી તો બનતી જ હોય છે, કારણ કે ભાજી પાલકની ભાજીમાંથી તો અ અઢળક રેસીપી બનતી હોય છે. તો એનો જ એક ઉપયોગ કરી અને આપણે આ ખીચડીને તૈયાર કરીશું, કારણ કે વધારે પડતું આપણે પાલકમાંથી પાલક પનીરનું શાક જ બનાવતા હોય છે, પણ પાલકમાંથી આ રીતે ખીચડી બી તૈયાર થતી હોય છે અને એકદમ હેલ્ધી બનાવી છે ખીચડી. અહીંયા તમે લગભગ ત્રણથી ચાર દાળનો બી ઉપયોગ કરી અને આ ખીચડીને લઈ શકો છો, પણ મેં ફક્ત અત્યારે બે દાળનો જ ઉપયોગ કરી અને આ ખીચડીને તૈયાર કરી છે. તો જુઓ, ડબલ તડકા આપણે ટાઇટલ રાખવાનું છે, તો ઉપરથી આ રીતે થોડો વઘાર કરેલો છે. એ વઘાર બી આપણે જે અચાર મસાલો અથાણો બનાવતા હોય એ અચાર મસાલાનો અહીંયા મેં ઉપયોગ કર્યો છે વઘારમાં, તો એનાથી જે ખીચડી છે એનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે. તો તમે આ રીતે ઉપરથી વઘાર કરેલી ખીચડીનો બી ખાઈ શકો છો, એ બી બહુ સરસ ટેસ્ટ લાગે છે. તો આજની રેસીપી આપણી કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે. તો વીડિયો પસંદ આવે તો જરૂરથી એક લાઈક કરજો, વીડિયો વધારે પસંદ આવી જાય તો જરૂરથી વિધિ કિચનને સબસ્ક્રાઈબ કરી દેજો. તો એકદમ સરસ મસાલાથી ભરપૂર ગરમા ગરમ સાંજના સમયે જુઓ, આવી એક ખાલી ફક્ત ખીચડી મળી જાય તો બીજું કોઈ ખાવાની ઈચ્છા જ રહેતી નથી. હવે આપણે ખીચડીની પહેલી પ્રોસેસ કરવાની છે. બે ચમચી જેટલા મેં અત્યારે અહીંયા ચોખા લીધા છે, જે તમારા ઘરમાં ખીચડીમાં ચોખા વાપરતા હો એ જ લેવાના છે. અને પોણી વાટ પોણી ચમચી જેટલી મેં અત્યારે મગની દાળ લીધી છે. બે દાળનો માપ મેં સેમ રાખ્યો છે. ચોખા થોડા આપણે ખીચડીમાં વધારે લેતા હોઈએ છીએ, તો આ રીતે મારો માપ છે, પણ તમારા ઘરમાં તમે કેટલે માપથી બનાવતા હો એ તમે તમારે ઓલાએ તમે લઈ શકો છો. હવે બે દાળ અને ચોખાને સારી રીતે આપણે મિક્સ કરી દેવાના છે, મતલબ કે બે દાળને મિક્સ કરી અને આને કોઈ આપણે હવે પલાળી કે એવું મૂકીને નથી રાખી દેવાનું ફ્રેન્ડ્સ, સીધી જ આપણે ખીચડીને બનાવવાની છે. તો હવે આને સારા એવું પાણી નાખી અને લગભગ બેથી ત્રણ પાણીએ ધોઈ નાખીશું. મતલબ કે હવે અત્યારે મેં થોડું પાણી અહીંયા ઉમેરી દઈશ, કારણ કે મારે અત્યારે અહીંયા પાલકની પ્યુરી બનાવવાની છે. ત્યાં સુધીમાં હું ખીચડીને સાઈડમાં પાણી નાખી અને મૂકી દઈશ, કારણ કે આપણે હજુ ખીચડી બનાવવાને થોડી પ્રોસેસ, આ ડુંગળી ટામેટાં કાપવાના છે, પ્યુરીન બનાવવાની છે, ત્યાં સુધીમાં ખીચડી પલળશે.
હવે અહીંયા મેં પાલક લીધી છે, પણ પાલકના ડંઠલવાળો ભાગ છે એ કાપી નાખ્યો છે અને મોટા પત્તા હોય છે એને આ રીતે ચોપ કરી દીધા છે. આ પાલકની ભાજી છે એમાં ક્યાંય પણ તમને ડંઠલવાળો ભાગ બિલકુલ દેખાતો નથી, કારણ કે એવી એકદમ સરસ ચોપ કરેલી છે, જરા બી જે એનો ડંઠલવાળો ભાગ છે એ મેં અહીંયા લીધો નથી. હવે પાલકની ભાજી ચોપ કરેલી છે એને આપણે હવે પલાળી અને લગભગ પાંચ મિનિટ માટે મૂકી દેવાની છે, જેથી કરી અને એમાં કોઈ માટીનો ભાગ હશે તો એ નીચે બેસી જશે. હવે પાલક થોડું પાણીમાં પલળે છે ત્યાં સુધીમાં આપણે ડુંગળી અને ટામેટાં મેં આ રીતે ચોપ કરી દીધા છે, વટાણા લીધા છે અને લસણ છે. બસ ચાર જ વસ્તુ અહીંયા ઉપયોગ મેં કરી છે. અહીંયા મેં લીલા મરચાંનો ઉપયોગ બિલકુલ કર્યો નથી. હવે આપણે અહીંયા ખીચડી બનાવવાની છે, તો પહેલી પ્રોસેસમાં દોઢ ચમચી જેટલું મેં અહીંયા તેલ લીધું છે. પહેલાં એક ચમચી નાખી છે અને પછી મેં થોડી ઓછી ચમચી, અડધાની અડધી જ ચમચી મેં અત્યારે અહીંયા ખીચડીમાં નાખી છે. તે મતલબ કે દોઢ ચમચી તેલ નાખ્યું છે અને જીરું નાખ્યું છે. સિમ્પલ લાઇટ જ મસાલા કરવાના છે, વધારે પડતા અહીંયા ખીચડીમાં મસાલા કરવાના નથી, કારણ કે આપણે આગળ હજુ બી ડબલ તડકાવાળી કરીશું તો એ ખીચડીમાં ઘણા બધા આપણે મસાલા કરીશું. હવે ખીચડીની જોડે જ, દાળ ચોખાની જોડે જ મેં અત્યારે અહીંયા વટાણાને ઉમેરી દીધા છે. તો સરસ તેલમાં આ રીતે મસાલો કરી, મસાલામાં મેં એક ખાલી એક ચમચીનો ત્રીજા ભાગ જેટલી હળદર નાખી છે અને સ્વાદ અનુસાર મીઠું નાખ્યું છે. અને મેં મારા માપ ખીચડીની દાળ અને ચોખા છે એ માપ પ્રમાણે મેં અત્યારે અહીંયા પાણી લીધું છે. ફક્ત એક ગ્લાસ જ પાણી અહીંયા ઉમેર્યું છે. હવે તમારા ઘરમાં કેટલી ક્વોન્ટિટીમાં ખીચડી તમે બનાવતા હો એ પ્રમાણે તમારે માપ લેવાનો છે. હવે મેં અત્યારે અહીંયા ખીચડી થાય છે, પહેલાં એક વિસલ વાગી ગઈ પછી ગેસ ધીમો કરી દીધો છે અને લગભગ ત્રણથી ચાર સીટી બોલાવીશ તો ખીચડી તૈયાર થઈ જશે. એક મિક્સર બાઉલ લીધું છે અને એમાં સરસ આ પાલક ધોયેલી છે એને આપણે ઉમેરી દેવાની છે અને આ સમયે તમારે બે ચમચી જેટલું પાણી ઉમેરી અને એક પ્યોરી પાલકની બનાવી દેવાની છે. તો તમારે ઉપરથી જ્યારે તમે વઘાર કરશો તો બિલકુલ પાણી નાખવાની જરૂર રહેતી નથી. તો જુઓ, એકદમ સરસ આપણી પ્યુરી પાલકની તૈયાર થઈ ગઈ છે. તો બસ આ ટાઈપની આપણે પાલકની પ્યુરી તૈયાર કરી અને એક બાઉલમાં કાઢી લેવાની છે, જેથી કરી અને આપણે વઘાર કરીએ તો આસાનીથી નાખવામાં મદદ રહે. ત્યાર પછી હવે તમે જોઈ શકો છો કે સરસ આપણી ખીચડી તૈયાર થઈ ગઈ છે અને ખીચડીમાંથી એકદમ સરસ વરાળ નીકળી રહી છે. બસ આ જ ટાઈપની આપણે ખીચડી રાખવાની છે. અહીંયા તમારે ખીચડીને એકદમ થોડી છૂટી નથી બનાવવાની, કારણ કે આ ખીચડી છે એ સાંજના સમયે ડબલ તડકાવાળી આપણે લચકા પડતી બનાવવાની છે.
તો હવે એક કઢાઈ એક જાડા તળિયાવાળી લઈ લીધી છે મેં અત્યારે, અને એમાં એક ચમચી જેટલું એકદમ થીજેલું ઘી છે. તો એક ચમચીથી ઉપર સેજ જ છે, વધારે નથી, પણ લગભગ એક ચમચીથી થોડું ઉપર છે, એટલે દોઢ ચમચી જેટલું તે ઘી છે. અને એમાં મેં અડધી ચમચી જેટલી અત્યારે રાઈ નાખી દીધી છે. આપણે ખીચડીમાં જીરું જ નાખ્યું છે. હવે રાઈ અને હિંગ એકદમ સરસ તતડી જાય પછી આપણે ખડા મસાલા લીધા છે. ખડા મસાલામાં બે સૂકા મરચાંને મેં, કારણ કે મેં લીલા મરચાં અહીંયા ઉપયોગ નથી કર્યો, આ તીખા મરચાં છે, લાલ મરચાં ખડા મસાલાના છે એ બાદિયા, તજ, લવિંગ જે ખડા મસાલામાં વસ્તુ આવતી હોય એ અહીંયા ઉમેરવાની છે. ત્યાર પછી સરસ શેકાઈ ગયું ઘીમાં, પછી મેં લસણની એકદમ ચોપ કરેલી કળીઓ નાખી દીધી છે. લસણ થોડુંક એકદમ લાલાશ પડતું થાય ત્યાર પછી આપણે અહીંયા ડુંગળી અને ટામેટાને ઉમેરવાના છે. લસણની જોડે ડુંગળી અને ટામેટાં ઉમેરવાના નથી, કારણ કે જો તમે એ બે વસ્તુ ઉમેરશો ને તો લસણ એકદમ કાચું રહેશે અને કાચું રહેલું લસણ ખીચડીમાં બિલકુલ મોંમાં આવશે અને એનો ટેસ્ટ છે એ કાચો કાચો લસણનો આવશે. એટલે આ વસ્તુનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. ડુંગળી અને ટામેટાં સરસ સોફ્ટ થઈ ગયા છે. બે મિનિટ અને મેં ઢાંકી અને રહેવા દીધા હતા. તમે જોઈ શકો છો આમાં તમને ક્યાંય વધારે પડતું ઘી તેલ દેખાય છે, બસ ફક્ત દોઢ ચમચી જ મારું અત્યારે અહીંયા ઘી છે. કારણ કે ખીચડી સાંજના સમયે આપણે કોઈ શાક કે ભાખરી લેતા ના હોય તો આવી healthy ખીચડી ખાવી બહુ જ જરૂરી હોય છે. સાંજના સમયે બસ ખાલી એક આ થોડી ઘીમાં વઘારેલી ખીચડી મળી જાય ને તો બી બહુ વધારે કોઈ ખાવા ખાવાની ઈચ્છા રહેતી નથી હોતી. તો સરસ તે ઘીમાં સતળાઈ ગયા પછી આપણે જે પાલકની પ્યુરી છે એ ઉમેરી દીધી છે. હવે પાલક કાચી છે તો કાચી પાલક છે એને આપણે પકાવવાની છે. લગભગ પાંચ જ મિનિટ ઢાંકી અને આપણે મૂકી દેવાની છે. પણ એ પહેલાં આપણે અહીંયા મસાલા કરવાના છે, કારણ કે આ પાલકની પ્યુરીમાં આપણે બિલકુલ મસાલા કર્યા નથી. તો જે રૂટિન મસાલા છે આપણા ઘરમાં જે રૂટિનમાં રોજ સબ્જીમાં નાખતા હોય એ જ મસાલા અહીંયા મેં કર્યા છે. અહીંયા મેં ગરમ મસાલો જે દળેલો આવે છે કિચન કિંગનો એ ઉપયોગ નથી કર્યો. અને અહીંયા તમારે મીઠું સાચવીને નાખવાનું હોય છે. પ્યુરીના ભાગનું તમારે બહુ ઓછું મીઠું નાખવાનું હોય છે, કારણ કે કોઈ પણ તમે ભાજી બનાવતા હોય તો ભાજીનો એવું હોય છે કે થોડો એમાં ખારાશ પડતો ભાગ આવતો હોય છે. તો જ્યારે પાલક આપણે ઉમેરી છે અને એમાં મીઠું નાખવાનું આવે તો લગભગ અડધાને અડધા ભાગનું અહીંયા મેં મીઠું ઉમેર્યું છે, જેથી કરી અને આપણું ખારું ના બની જાય ખીચડી અને બિલકુલ આપણી રેસીપી બગડે નહીં. પાંચ મિનિટ માટે મેં થવા દીધું હતું. તમે જોઈ શકો છો એકદમ સરસ મસાલા કરવાથી થોડો પાલક પાલક છે એનો કલર ચેન્જ થઈ ગયો છે અને સરસ આપણી પાલક એકદમ પાકી ગઈ છે, એકદમ સરસ થઈ ગઈ છે. હવે આ સમયે જ આપણે અહીંયા ખીચડી ઉમેરી દેવાની છે. તો તમે જોઈ શકો છો એકદમ લચકા પડે એવી ખીચડી તૈયાર થઈ ગઈ છે.
કારણ કે અહીંયા આપણે તમે કોરી રાખશો તો ખાતા સમયે શું થાય છે કે આપણે ડચુરો ભરાઈ જાય છે ગળામાં, એટલે એવું ના થાય એ માટે આપણે અહીંયા લચકા પડતી એકદમ ખીચડીને તૈયાર કરી છે. હવે તમે જોઈ શકો છો કે બિલકુલ મારે આ ખીચડીમાં ક્યાંય પાણી નાખવું પડ્યું નથી. એકદમ સરસ ખીચડી ઢીલી છે અને ઉપરથી પ્યુરીમાં જ્યારે બનાવી ત્યારે બે ચમચી પાણી ઉમેર્યું હતું, તો એકદમ સરસ આપણી આ ખીચડી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે આને સાઈડમાં મૂકી દઈશું અને મેં અત્યારે અડધી ચમચી તેલ લીધું છે. અડધી ચમચી તેલમાં આપણે ફિલ બિલકુલ ઓછું જ તેલ છે અને એકદમ અડધાની અડધી ચમચી જેટલો અહીંયા આપણે અચાર મસાલો લીધો છે, કારણ કે આ ખીચડીમાં તમે અચાર મસાલા ઉપરથી આ રીતે નાખી અને પછી ખાશો ને તો એનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે. હવે થોડુંક જ તેલ ગરમ થઈ ગયા પછી મેં ગેસ બંધ કરી દીધો છે, જેથી કરી અને આપણો મસાલો છે એ બિલકુલ દાજી ના જાય. દાજેલો મસાલો આવી જશે ખીચડીમાં તો એનો ટેસ્ટ સારો નહીં આવે, તો મેં ગેસ બંધ કરી દીધો છે અને સરસ આપણો મસાલો છે એ તેલમાં શેકાઈ ગયો છે. હવે આ મસાલાને આપણે ખીચડીમાં ઉપર રેડી દેવાનો છે અને આ રીતે બી તમે ખાઈ શકો છો, કારણ કે અચાર મસાલો હોય છે એ બહુ જ ટેસ્ટી હોય છે. તો એમાં એ મેથીનો એક ફ્લેવર હોય છે અચાર મસાલામાં. તો આ આપણી ગરમા ગરમ ગ્રીન ખીચડી તૈયાર થઈ ગઈ છે. જેના ઘરમાં છોકરાઓ હોય અને ઘરમાં અમુક સભ્યોને પાલક ભાવતી નથી હોતી ફ્રેન્ડ્સ, તો જે પાલક ના ખાતા હોય એના ઘરના સભ્યોને તમે આ રીતે પાલક પ્યુરી બનાવી અને આ રીતે ગ્રીન ખીચડી ખવડાવશો તો હોંશે હોંશે તમારા ઘરના સભ્યો આ રીતે ખીચડી ખાશે. અને બીજી વસ્તુ કે જુઓ, આ રીતે જે આપણે અચાર મસાલાવાળો તડકો કર્યો છે એ બી અત્યારે અહીંયા ઉમેરી અને તમે આ ખીચડીને ખાઈ શકો છો. તો વિડીયો પસંદ આવે તો જરૂરથી એક લાઇક કરજો અને બેલાઇકનવાળું બટન છે એને જરૂરથી પ્રેસ કરજો. તો બધાને જય શ્રી કૃષ્ણ અને જય માતાજી.